નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
Story number two, single mother. Mummy, મારો લંચ બોક્સ અને સ્કૂલ ડ્રેસ તૈયાર છે. મારે ઉઠવામાં મોડું થઈ ગયું. તું પણ ખરી છે, ચીમટો ભરી ઉઠાડી દેવાય. અને હા, મારી સ્કૂલની ફી ભરવાનો આજે છેલ્લો દિવસ છે. કારવાળા કાકા પણ મહિનાનું ભાડું માગતા હતા, એમને શું કહું? રિકિન એક શ્વાસે બધું બોલી ગયો. વાક્યો વચ્ચે થોડો શ્વાસ તો લે. એક સાથે બધું બોલી ગયો. મારું મીઠડું પોપટ, બધાને પૈસા ચૂકવાઈ જશે. તું ભણવામાં ધ્યાન રાખ. સ્કૂલ ડ્રેસ તારા કબાટમાં જ છે. નાસ્તાનો ડબ્બો મારા હાથમાં, મારો કુંવર. કહીને રીટાબેન એના કપાળ પર હળવું ચુંબન ભર્યું. ઊભો રહે, કાન પાછળ ટીલું કરવાનું રહી ગયું. કોઈકની નજર. એ તો બાય બાય કહીને સાંભળ્યા વગર ઘરની બહાર દોડી ગયો. રીટાબેન રિકિનને એકલા હાથે ઉછેરતા હતા. સરકારી નોકરી સાથે સરસ મજાનું ઘર હતું. પૈસાની કોઈ તકલીફ ન હતી, પરંતુ વન મેન આર્મીની માફક બધે જ ઝઝૂમતા હતા. રિકિન એના પ્રેમની નિશાની હતી. જુવાનીમાં કરેલી ભૂલ એવું કંઈ ન હતું. પોતે સામે ચાલીને પ્રેમી પાસે બાળકની ઈચ્છા દર્શાવી હતી. એ વિશે એમણે ક્યારેય અફસોસ કે સામેની વ્યક્તિ પર ફિટકાર નહોતો કર્યો. પ્રેમીએ દુનિયાથી લડી લઈને સાત ફેરાના બંધનમાં જોડાવા વારંવાર કહ્યું. રીટાબેન એકના બે ન થયા. આજે એ સિંગલ મધર તરીકે રિકિનને ઉછેરતા હતા. પોતાના બાળક પાછળ પોતાનું જ નામ રાખ્યું હતું. રિકીને એ વિશે ક્યારેય સવાલ નહોતો કર્યો. મમ્મી, મેં આજ સુધી તને ક્યારેય પપ્પા વિશે નથી પૂછ્યું. તું કદાચ દુઃખી થાય. મેં તને આજે સવારે બધું જ એકલા હાથે કરતી જોઈ, એટલે એમ તો કાયમ જોવ જ છું. મારે જાણવું છે, હું કોનું સંતાન, મારા પપ્પા કોણ, જીવે છે કે નહીં? શું એમને મારી યાદ નથી આવતી? હું ગમતો નથી? મારો પોપટ ફરી બોલ્યો, તે મને ક્યારેય પૂછ્યું નથી અને મેં જણાવ્યું નથી. હું તને કદાચ ખોઈ બેસું તો? તારા પપ્પા છે, ખૂબ જ સારા માણસ છે. એવું નથી કે એ તને યાદ નથી કરતા.
હું એમને બહુ વહાલો તું એમને બહુ વહાલો છે. મારે જ એમની સાથે રહેવું નહોતું. એમાં એમનો કોઈ વાંક નથી. એવું શા માટે? તું મને ખૂબ પ્રેમ કરે છે. મારે પપ્પા પણ તને થોડી સહાય રહે. રીટાબેન ફરી એકવાર પોતાના લીધેલ નિર્ણય અંગે અસમજમાં પડ્યા. એક સાંજે રિકીનને સરપ્રાઈઝ આપવા લઈ ગયા, પણ એ પોતે જ સરપ્રાઈઝ થયા. બહુમાળી બિલ્ડિંગના છઠ્ઠા માળે મિસ્ટર નહેરાની ઓફિસ સ્થિત હતી. આજે તે ખૂબ જ પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે વેપાર જગતમાં નામના મેળવી ચૂક્યા હતા. ત્યાં રીટાબેન રિકીન સાથે જઈ પહોંચ્યા. વાતાવરણ ગંભીર હતું. રિસેપ્શનિસ્ટને પોતાની ઓળખ આપી. હેલો, હું રીટા મહેરા. મારે મિસ્ટરને મળવું છે. જરા એમને કેબિનમાં જાણ કરો કે મિસ. રિસેપ્શનિસ્ટે એ સમાચાર આપ્યા એ સાંભળી રીટાબેન બે ગણી ઝડપે લિફ્ટની જગ્યાએ દાદરા ઉપર હોસ્પિટલ પહોંચ્યા. ત્યાં ખૂબ જ ભીડ હતી. રીટાબેને ત્યાંના કાર્ડિયો સ્પેશિયાલિસ્ટને જઈ મિસ્ટર નહેરાની પૂછપરછ કરી. ડૉક્ટર સાહેબ, હું મિસ રીટા મહિરા. મિસ્ટર નહેરાની તબિયત સુધરી જશે ને? તમારું શું માનવું છે? મિસ, તમે એમના શું થાવ? દર્દી વિશેની માહિતી અમે બધાને ના આપી શકીએ, એમના સગા અને સંબંધીને જ. હું એમની મિત્ર થાવ. પ્લીઝ મને જણાવો. વર્ષોથી અમે એકબીજાથી દૂર હતા. આજે એમને મળવા ઓફિસ ગઈ, ત્યાં એમની તબિયતની જાણ થઈ અને હું તમારી સામે. ઓકે, એમને એટક આવ્યો છે. હૃદય વધારે નબળું પડ્યું છે. દિવસ રાત કામ અને પૈસા પાછળની આંધ આંધળી દોટ અને જીવનમાં રહેલી એકલતાનું પરિણામ છે. બે મિનિટ માટે રીટા એકલતા શબ્દ સાંભળીને અબક ખાઈ ગઈ. આટલો મોટો બિઝનેસ કાયટૂન ટાયકૂન અને એ પણ એકલો! એણે પોતાના વર્ષો પહેલાં લીધેલ નિર્ણય પર પારાવાર પસ્તાવો થયો. ગળામાં ડૂમો બાજી ગયો. હવે મિસ્ટર નહેરાના ભાનમાં આવવાની રાહ જોઈ રહી. મમ્મી, શું થયું? કેમ આમ દુઃખી લાગે છે? મને જણાવ. આપણે અહીં હોસ્પિટલમાં કેમ? તું મને બહાર ફરવા લઈ જઈ રહી હતી. અહીં કોણ દાખલ છે? અને આ મિસ્ટર નહેરા? ફરીવાર રિકીન એક સાથે સવાલો પૂછી બેઠો.
રિકિન, શાંતિ રાખ બેટા, તારા દરેક સવાલોના જવાબ પેલા ઓપરેશન થિયેટરમાં બંધ છે. પ્રાર્થના કર કે એ વ્યક્તિ સારા થઈને બહાર આવે અને તારા સવાલોના સંતોષકારક જવાબ આપે. એમ કહી રીટાબેને એને ચૂપ કર્યો. મિસ્ટર નહેરાનું ઓપરેશન સારી રીતે પાર પડ્યું. ભાનમાં આવ્યા પછી રીટાબેન અને રિકિન એમને જઈને મળ્યા. છોકરાના જીદની વાત કરી. પોતે હાથ જોડીને માફી માંગી. મારી એકલતા માટે મેં ક્યારેય તને દોષી ગણી નથી. તારા ગયા પછી હું કોઈને પણ મારા હૃદયમાં તથા જીવનમાં સ્થાન ન આપી શક્યો. એક સારો બિઝનેસમેન થયો, પરંતુ સારો પ્રેમી ના થઈ શક્યો. એની કચવાટ મારી ભીતરની કોતરતો રહ્યો. બાળક સાથે અલગ રહેવાનો તારા સ્વતંત્ર નિર્ણય હતો. મેં ક્યારે એમાં હસ્તક્ષેપ કરવાનું યોગ્ય ના ગણ્યું. આજે હું અહીં આવી એ પણ તારો જ. જો તું હા કહે તો હું આજે પણ તારા જીવન રથનો સારથી થવા તૈયાર છું. રિકિન રીટાબેન અને મિસ્ટર નહેરા સામે હજી પણ સવાલ રૂપે તાકી રહ્યો.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.